ખુરશે તાલુકાના કાવી ગામે એક અગિયાર વર્ષીય બાળકી ઉપર પાડોશીએ ધાર્યા હુમલો કર્યો ખત્રી સાયકલ ફરાવા બાબતે કર્યો હુમલો અજીતભાઈ ડાયાભાઈ ગોહિલ નામના યુવાને કર્યો હુમલો હુમલામાં જાનુબેન મહેન્દ્ર ગોહિલ નામની બાળકીની પગના ભાગે ઈજા ઈજાગ્રસ્ત બાળકીને જંબુસર સબ ડિસ્ટ્રિક્ટ હોસ્પિટલ ખાતે સારવાર માટે ખસેડવામાં આવી કાવી પોલીસને ઘટનાની જાણ થતા જંબુસર હોસ્પિટલ ખાતે દોડી આવી વધુ તપાસ હાથ ધરી બ્યુરો રિપોર્ટ ગર્જન સંદેશ ન્યૂઝ જંબુસર મારું નામ મહેન્દ્રસિંહ શાંતિલાલ ગોહિલ કાવીનો રહેવાસી છું ફરિયામાં મારી છોકરી સાયકલ ફેરવતી હતી અને પછી આવીને મારા ઘર આગળ મૂકી તો બાજુમાં પડોશમાં રહેતા અજીતભાઈ દાહિયાભાઈ ગોહિલ તે છોકરીને એમ કહેતા કે ફરિયામાં સાયકલ નહીં ફેરવી અને ઘર આગળ મૂકવાની પણ નહીં તો હું બપોરના સમયે ઊંઘતો હતો એ સમયે બહુ અવાજ આવ્યો છોકરીનો અને જોયું તો લોહી લોણ હાલતમાં એ છોકરી મારા દાદરા પર ઉપર ચડેલી હતી તો જોયું તો ધોતીના ઝટકા મારેલા હતા બધે જ લોહી થઈ ગયેલું હતું તો પગ બે પગમાં આંગળી એક પગમાં આંગળી કપાયેલી છે બીજા પગમાં ઘૂંટણના નીચે કાવી થી જંબુસર કોર્ટેજમાં સારવાર માટે કોર્ટેજમાં આવેલ છે તમે જંબુસર પોલીસ સ્ટેશનમાં એફઆઈઆર કર્યો હા મેં જંબુસર પોલીસ સ્ટેશનમાં એફઆઈઆર દાખલ કરેલું